હા, બેઠા બેઠા કંટાળો આવે છે અને આ પૈસા ખૂટી ગયા છે. હવે કયા મુર્ગાને પકડું? હમ, એવો કોણ છે? હા, ઓલો મગનો, એને ફોન કરવા દે.
આય તમને હું કહું છું, મને છે ને પાંચ હજાર દ્યો.
પણ તું પૈસા પૈસા છોટી ઓસ નકરા.
એ મારે પૈસા જોઈશે, ઘરમાં હટાણું નથી એટલે કહું છું.
કોનો ફોન આવ્યો?
એ કોનો ફોન છે?
એ આ મજૂરનો છે. એ હાલો.
હા મગના, મગના, માર પાંચ હજારની જરૂર છે, વળી દઈ જાને.
એ હા, તે એમાં શું હોય? હાલો આવ્યો અને પૈસા લેતો આવું.
હા, હટ આવજે હો પાછો.
હા હા હા, સારું હાલો.
એ હારું હાલ. હા, પાંચ હજાર તો આવશે.
લે, મજૂરને લેવાના થયા તો કે એમ કે હાલો હું લેતા આવું, અને અહીં મેં માગ્યા તો મને દીધા નહીં. મને પૈસા દ્યો, મારે કાંઈ સાંભળવું નથી. આ ઘરમાં હટાણું છે કે નહીં તમારે જોવું છે, એ મારે જોવું પડે છે. મને છે ને પાંચ હજાર દ્યો એટલે હું હટાણું કરી આવું.
એ દઈ દી, પેલા તને પાંચ હજાર આપ્યા, તું પૈસા ક્યાં નાખે? અને સમજો આ મજૂરનો ફોન આવ્યો તો મારે એને પાંચ હજાર રૂપિયા દેવાના છે. અને સમજો હા ભાઈ,
એને પૈસા તમે દીજો, પેલા મને દ્યો, મારે જોઈ છે અત્યારે જરૂર છે મારે પૈસાની.
પણ તારા હગલા દાડીએ આયા તીન દાડી નો દેવી?
એને પૈસા દઈ દીજો.
હા, એમ નહીં આવે, આને હટ ફોન પાછો કરું.
આ પાછો ફોન આવ્યો જો.
એ કોનો ફોન છે? ઘડીક થઈને આય આય કરે છે, મને બતાડો તો.
એ પણ તું આમ રે ને. એ હાલો.
એ મગના, તું ખોટું નથી બોલતો ને?
ના ના, અરે હાલ તો થઈ ગયો. હાલો આ પોઈતો જો તમે પાસે બસ.
હા એમ. હા તો હટ આય, હું તારી વાટે છું.
<laughs> હા આવું જ છું હો. હા સારું હાલો.
એ હારું હાલ. હવે તું આવશે તે હમણાં પૂગી જશે અહીંયા.
મેં તમને કીધું મારે પૈસા જોઈશે, લાવો મને પૈસા દ્યો.
એ પૈસા પૈસા એ આપણે સાંજે વાત કરશું. અને સમજો એ સાંજે પૈસા દઈશ. હાલ અત્યારે મારે મોડું થાય, વાડીએ જાઉં છું હો, ફટોફટ.
એ આ બોલો, આન ફોનમાં ઘડીક થઈને કોણ ફોન કરતું છે એ ન ખબર પડતી, અને આટલા બધા પૈસા શ્યાં નાખે છે એ ન ખબર પડતી. હવે આનું છે ને મારે કાંઈક તો કરવું જ પડશે. શું કરું?
આમ જો ગોબરા, તારા લગ્ન ને મારા લગ્ન તો થઈ જાય છે, પણ આ બાઠિયાના લગ્નનું નક્કી નથી.
હા હા હા, એ વાત તારી હાચી.
આમ જો દાડિયા, આમ રૂપિયા ઘા કરો તો આમ કઈના હામી આવે.
હે, તારી પાસે છે રૂપિયા?
હા, એટલે પૈસા નથી હો દાડિયા, બાપ નંબર.
એ છોકરો કાંઈ કામ ધંધો કરાય, તમારા બાપા રોટલા નહીં દે દે કાંઈ.
એ કામ ધંધો કરવી કે ન કરવી માં ડોશી, તારા બાપનું શું થાય? જે કરતી હોય કરીને ધંધો, ઓલા તારા ડોહાનું કરીને.
એ હારું લ્યો, મારે તો શું બેહો.
આ ગામમાં ડોસ્યું શિખામણ બહુ દે કે નહીં? એના ડોહાનું ન કરતી, આખો દી મહાણીયો બીડિયું ફૂંકતો હોય. હે ગોબરા, આ મગનો નતો?
હા હં
ઈ તારો ડોહાય જમકુડીને ઘેરે શું લેવા ગયો?
લે તને ખબર?
ના.
તારું બાપ લાફરું હાલે હે.
બાપ ના આમ એ એકાદો શેક કરી આવો જાવ, શું કરે?
હા હા એ વાત તારી હેસી.
આ ગોબરા, હું ચેક કરતો.
એ તું આયા રે કાકા, બધું બાફી. એ જાડા ના રાખજે, હું જાઉં.
જા તું ગાય કાલ.
હમણાં આવતો થશે. આયો આયો.
એ શું ફોન કર્યા કર કરતી હતી, કરી હતો.
એ આમ આઘો બેસ, આઘો.
હે
ઠીક હે ને, મને ખબર જ હતી તું ઘરે હતો એમ.
મારી બાયડી પાસે હતી, સમજી?
હવે તારી બાયડીમાં શા આટા છે?
આ ઈ હાચું. એ સમજો, મારી બાયડી રહીને ફોન આવતા હતા ને મને પૂછ્યું કે કોના ફોન આવે છે. સમજો, મેં એવું કીધું ખબર છે મજૂરના ફોન આવે છે.
તો પૈસા લાયો?
તો પૈસા દેવા તો આવ્યો છો, પૈસા લાવ્યો જ હોય ને.
હા લાય લાય.
કેટલા? પાંચ હજાર?
હા પાંચ હજાર જોતા સતારે.
એ હાલે, ગણી નોખા જ મૂક્યા છે હો. હાલે, આમ જો તારે ગમે ત્યારે પૈસાની જરૂર હોય ને તારે મને ફોન કરીને કહી દેવાય.
હા એટલે તને ફોન કરું, મને વિશ્વાસ છે તું મને છે ને પૈસા આપીશ જ તે. અને તારી બાયડીને શા કાંઈ ખબર પડે, આટા વગરનું છે.
બોલો, આ મજૂર છે કોણ એ જ ન ખબર પડતી. મજૂર પૈસા માગે એટલે તરત એની પાસે વી આવે, અને હું પૈસા માગું એટલે મારી પાસે એમ કેમ પૈસા જ નથી. શું કરવું હવે આનું? મજૂરની તપાસ તો કરવી જ પડશે. અને મારા હારા ગયા ને અહીંયા ને અહીંયા રહ્યા, હજી અંગીન પાછા ન આયા. આયા એ હારા, આપણી વાડીમાં મજૂર કોણ છે?
આપણી વાડીમાં મજૂર કોઈ નથી.
તો એમાં એવું છે ને, હું તમારા છોકરા પાસે પૈસા માગું ને તો મને એમ કે મારી પાસે પૈસા નથી, અને મજૂર માગે ને એટલે તરત એની પાસે પૈસા આવી આવે. બોલો,
પણ એ મને કાંઈ ખબર ન હોય, ઘરનો વહીવટ તમે કરો છો, મને શું ખબર હોય પૈસાની?
હવે આ મજૂર કોણ છે એ જ ન ખબર પડતી. મારે મજૂરની તપાસ તો કરવી જ પડશે. ઓ હારા,
એ તમારે જે કરવું એ કરજો. હું ડબલે જઈને આવ્યો, થાકી રહ્યો, પાણી ભરી દ્યો.
એ આ આ ઘર કેમ હાલે ને એ મારે જોવું પડે છે, તમારે ન જોવું પડતું.
આ
તમારા પાસે પૈસા છે
મારી પાસે થોડા પૈસા હોય, હું થોડો ઘરનો વહીવટ હકાલું છું.
તે હું તમારા છોકરા પાસે માગું છું ને તો તમારો છોકરો દેતો જ નથી. બોલો
એ તમારે મારા છોકરા લડી લેવાય. મને પાણી ભરી દો, મને શ્વાસ એવો સડે છે. હવે થોડાક દી જીવીશ, જાજુ ટાઈમ જીવીશ નહીં.
હાલો.
એટલે બાબુ, આ ગોબરો અહીંયા બેહીને જ ગયો ને, કેટલી વાર લાગી હજી નું આવ્યો બોલ.
હા, પણ હમણે આવશે જાડિયા, ઘડીક બેસ ને ગોબરો.
ભાઈ રે વાર લગાડી. આ આયો આયો.
એ જાડા, તારા બાપ પ્રેમ લીલા કરે બે.
હા, નો હોય.
અને આમ તો મગનો જો ને ગીસામાંથી ડટ્ટે ડટ્ટા કાઢ્યા પૈસાના, ઉલીને દીધા.
હા, અને હે પૈસા એટલે એ તારું ડો વાહ.
હા માતાજી ના આમ તો.
એ આન પાંડો ફોડશું
હમ
અરે ફોડવાનો જ હોય ને એનો ભાંડો.
કઈ રીતે ફૂલી ભાઈ
ઇનવાઉન કહી દેવાનું. હા, આમ તો એ દાંતમાં જ છે હમણાં કો.
એ વાત તારી હાચી. હાલો જઈને કેવી.
હાલો જાય.
હાલો.
ચાલો કઈ દેવી જાય, હાલો એકદમ.
અને આમ જો હું તને ચમકુડી હાસુ કહું,
હા કેને?
ઘરે મારી બાયડી રહીને એ હાવ આટા વગરની છે, મને તો ગમતી નથી.
હા, ઈ તો મને પહેલેથી જ ખબર છે, તું પૈણીને આવ્યો ને ત્યારથી ખબર છે કે બુદ્ધિ વગરનું છે ઈ.
મને ગમતી જ નથી, પણ આ મારા બાપાએ પરણાયો ને એટલે રાખવી પડે હો.
હા, ઈ તો એટલે જ રાખવી પડે ને, પછી શું કરવું?
બાકી સાઈડમાં તું છો જ.
હા.
હે હારા, હું તમને શું કહું છું, પાંચ હજાર રૂપિયા થોડી કઈ દાડી થાય મજૂરને?
પણ વાવ મને થોડી ખબર હોય મગનો વાડીએ શું કામ કરાવતો હોય. હું ક્યાં કેદુનો વાડીએ ગયો સૌ, નકર મને ખબર હોય કે મજૂરની કેટલી દાડી હાલે છે.
મારે જાણવું પડશે આ મજૂર છે કોણ. એક ખેલ પકડાઈ જાય ને પછી એનો વારો.
હે ફૂલી ભાભી, એ આયા લો આયા લો. એ હું તમને શું કહું છું, મેં તો આમ જો એકદમ હાંભર્યું છે ને ત્યારનું આમ રહેવાતું નથી. મેં કીધું ઝટ અહીંયા જઈને કહી દઉં.
કા પણ શું થયું કયો તો ખરા.
તમારો ઘરવાળો
આપણ એને શું કર્યું?
એ ઓલી ઝમકુડી રહી ને એના ઘીરે અત્યારે છે, અને આમ જો પ્રેમ લીલા એવી કરે છે ને ઓલાને પૂછો.
હા, જમકુડિયા બેઠો છે.
હા
હે
હા, મારો દીકરો પ્રેમ લીલા કરે છે અહીંયા. અને આમ જો મગનું રહ્યો ને, જેટલા પૈસા કમાઈને આવે ને એ બધા જમકુડીને દે.
એટલે કયો ને હું પૈસા માગું તો કે મારી પાસે પૈસા નથી, અને બધા પૈસા ઓલી મારી માં જમકુડીને ધરાવે છે. હે આમ જો હારા, તમારો છોકરો કેવો કરીને બેઠો છે.
હા
મારો દીકરો મારું નાક કપાવશે. ક્યાં છે જમકુડીને ઘરે છે?
હા,
હાલો હાલો, આ નહીં લાગ ભાઈ, મને જીવવા દે.
હાલો, આ તો એના ટાંટિયા ભાંગી નાખવા છે. હાલો.
અને આમ જો, હા ભાઈ, મારા ઘરમાં છે ને બધાય ખોખા જેવા છે.
હા હા,
એકો એક નંગ. મારો બાપો રહ્યો ને હાવ ખોખાઈ ગયો, કાંઈ ખબર પડે નહીં, મરવા પીડ્યો છે. અને આમ જો, હા ભાઈ, મારા બાપા રહ્યા ને, હે એને કોઈ હું જવાબ જ નથી દેતો હરકા. અને આમ જો મારી બાયડી રહી ને એ તો હાવ ખોખું, એને ખાલી મારે એમ જ કહેવાનું કે હું જાઉં વાડીએ એટલે વાર્તા પતે.
હા, શું માની જાય ને કા?
જોવો જોવો
પછી ભલે હું અહીંયા બેઠો હોય.
એ
જોવો પેલી પેટી જોવો.
જોવો હારા, જોવો.
તારી માને હું ઘોઘા જેવો સાવ મરવા પીડ્યો હે, અમને કાંઈ ખબર જ ન પડતી કા? તને તને જ બધી ખબર પડે હે.
આય ઊભો થાતો, ઊભો થાતો. કોણ ઘોઘા જેવું છે? કોણ?
હું સૌ હું ખોખા જેવો.
તો હમણાં આયા કોણ ઘોઘા જેવું કેતું તું? હે હે હાચું બોલતો તું છો ને ઘોઘા જેવો? અને મારી માં તને મારો જ ઘરવાળો ચડ્યો? હે, હું તને શું કહું છું, તું છે ને મારા ઘરવાળાનું નામ કોઈ દી લેતી નહીં, નકર તારા ટાટિયા ભાંગી નાખીશ. લાય પૈસા, લાય.
પૈસા.
હું પૈસા માગું તો મને કે મજૂરને દેવાના છે. હવે ખબર પડી કે આ મજૂર છે કોણ. આ છે મારી માં. તું આને ધરસ કા પૈસા? તારો તો વારો છે. આમ ઘરમાં ગઈ જા, ઉપર ઘર કોઈ.
મારા છોકરા હમું જોયું ને તો ટાંગા ભાંગી નાખી.
એય, અહીંથી વેચી ના થાવ તો ભાગો અહીંથી. મૂર્ખોય જોન પાંચ હજાર રૂપિયા ગયા.